બેરોજગારોને ન્યાય આપો, ન્યાય આપો. ગુજરાતના બેરોજગારોને ન્યાય આપો, ન્યાય આપો.
Gujarat Aam Aadmi Party દ્વારા મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની સરકારો દીકરા દીકરીઓને દર મહિને રાહત રકમ ચૂકવે છે, એ જ પ્રમાણે ગુજરાતના દીકરા દીકરીઓને પણ રાહત રકમ આપવા બાબતે મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. પત્રમાં લખ્યું છે કે મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર છે અને એ સરકાર દીકરા દીકરીઓને દર મહિને 1000 રૂપિયાની સહાયતા કરે છે. આ મુદ્દે ભાજપ બે બે વખત ચૂંટણી પણ લડી ચૂકી છે, તો સહાય આપવાની માંગ કરવામાં આવી છે. તાજેતરમાં જ મહારાષ્ટ્રની ભાજપ સમર્થિત સરકારે પણ આ જ પ્રકારની જાહેરાત કરી છે કે શિક્ષિત યુવાનોને શૈક્ષણિક લાયકાત પ્રમાણે 6000, 8000 અને રૂપિયા 10,000નું વળતર રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તો ગુજરાતના યુવાનોનો શું દોષ છે? એમની સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે તેવો સવાલ આમ આદમી પાર્ટીએ કર્યો.
બેરોજગારોને ન્યાય આપો, ન્યાય આપો. ગુજરાતના બેરોજગારોને ન્યાય આપો, ન્યાય આપો.